અંકલેશ્વર જીઆઈડીસીમાં પસાર થતી વરસાદી કાંસની ખાડીમાં રાસાયણિક પાણી વહેતા થતાં પર્યાવરણ પ્રેમી અને જાગૃત નાગરિકોમાં રોષ ફેલાયો હતો. પાણી દિશા અને તરફ સર્ચ કરતા વાલિયા ચોકડી નજીક ઓમકાર કોમ્પ્લેક્સ અને કે પટેલ કંપની પાછળના ભાગે ખાડીમાં પાઇપલાઇનમાંથી નીકળી રહ્યું હતું, જે અંગે જીપીસીબીને ફરિયાદ કરવામાં આવતા જીપીસીબી મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ તપાસ શરૂ કરી હતી, જેમાં નજીકમાં આવેલ ચેમ્બરને જોડાતી નોટિફાઈડની લાઇનમાં ભંગાણ નજરે પડ્યું હતું, જે અંગે ત્વરિત અસરથી નોટિફાઈડ ઓથોરિટીમાં જીપીસીબી દ્વારા તાકીદ કરી હતી અને સ્થળ પરથી જ જરૂરી નમૂના પૃથ્થકરણ માટે લીધા હતા. તેમજ ખાડીનું પાણી આમલા ખાડીના પાણીમાં ન જાય એ માટે પિરામણ ફાઇનલ પમ્પિંગ સ્ટેશનમાં તમામ પાણી પંપ કરી લેવા પણ જરૂરી સૂચના નોટિફાઈડ વિભાગને આપી હતી.